આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો.
હલો હલો,
હા, જય માતાજી સર.
જય માતાજી.
હા, મેં ફોન કર્યા હતા ફોટા તમને પહેલા ફોટા ઘણું થયું મેં મૂક્યા હતા એમાં.
શું નામ તમારું?
મારું ગામ આંકડિયા,
આકડિયા?
આંકડિયા, તાલુકો વિછિયા,
હા હા
જિલ્લો રાજકોટ.
હા હા. શું નામ તમારું?
શિવરાજભાઈ.
શિવરાજભાઈ. હા હા હા. કોના માટે કોના માટે?
મેં તમને મારી માટે.
છે. કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર સોત્રી પાંત્રી પાંત્રી કિસીઓ.
પાંત્રીસ વર્ષ એમ ને? લગ્ન થયા હતા અગાઉ?
હા, ના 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 ના, હારું હારું મળું હારું મળું એમ કરતા હતા પણ ન કર્યા.
નથી થયા? હે.
હારું મળું હારું મળું કર્યું, કર્યા નહીં.
હા હા. કામ કામ શું કરો છો?
ખેતી જમીન છે, વાવવા દઈ દઉં છું, ભાઈ જવું નહીં.
કેટલી જમીન છે?
મારી પાસે જમીન છે એસી વીઘા.
એસી વીઘા જમીન છે?
હા, એક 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 મારી પાસે એસી વીઘા છે, પછી બીજા ભાઈઓ છે ને એ જુદા રહ્યા છે, એમની પાસે છે એસી એસી વીઘા, એ ત્રણેય પાસે છે.
હા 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 હા. એમ. ક્યાં ગામમાં આ જમીન આવી?
હે,
આ જમીન ક્યાં ગામમાં આવી?
આકડિયામાં જ છે.
આકડિયામાં એમ ને? શું અત્યારે શું વાવેતર શું કર્યું છે?
હા હા હા. અત્યારે પેલા માંડવી હતી ને,
હમ. હા હા.
માંડવી એમના અત્યારે કાઢીને પડે છે, બરોબર.
હે.
પછી અત્યારે જીરું વાવી દીધું છે અને શેણા વાવ્યા છે અને બીજામાં કપા ઉભો છે,
એમ. બરાબર બરાબર. હમ હમ હમ.
એ કપા અહીંથી કાઢ નાખવાનો છે, એમાં શેણા વાવી દેવા છે સાહેબ.
બરાબર. પાણી છે?
પાણી તો ક્યાં અમારે તળાવ નર્મદાનું પાણી આવ્યું ને, એટલે પાણી તો અમારે ખૂટવા પડવું નહીં ક્યાંય.
હા હા. એમને નર્મદાનું પાણી વાવેતર માટે ક્યાં વાપરીએ છે? તો પીવા માટે હોય છે ને?
હા, એ આપણે તળાવમાં આવે ને,
અચ્છા, તળાવમાં નાખ્યું છે ને? તળાવ ભર્યું હોય.
હા, તળાવમાં નાખ્યો ને,
બાજુમાં તળાવ છે હશે ને?
હા હા, ગામની ઉપર તળાવ છે, ગામ છે ને એની ઉપર, એટલે એ કુવામાં કનેક્શન લાગે ને સાહેબ.
હા હા. છે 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 એટલે એટલે બે બે ઉપજ લઈએ કઈ?
હે,
બે બે ઉપજ લેવા બે.
હા, અત્યારે બે રૂપિયા.
બરાબર બરાબર ને?
હા,
ઉનાળો તો નહીં લેતા હોય ને?
નહીં, ઉનાળું હોતા નો. હા, ઉનાળું હોતા ને હરખું આવે ને સાહેબ, તો ઉનાળું હોતા ને. હા હા, ચાલ વાવી દેવી છે, એવું ગમી કરી નાખવી.
એમ. હમ હમ. બરાબર બરાબર.
ઢોર હાટું છે, પછી એવું લાગે કે આપડે વરસાદ આવે ને તેમ છે, તો પછી નાની નાની જાહેર હોય તો કાઢી લેવી પડે, બીજું શું કરવું.
અત્યારે હા હા. બરાબર બરાબર. અત્યારે સિંગ કેટલી થઈ?
સિંગ એમના અગિયારો બારો મણનો ઢગલો પડ્યો છે ન્યા, હજી વેચી નથી, અગિયારો રૂપિયા ભાવ કે છે.
એમ. હમ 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 હમ
હા, ઓલા આપડા સાડે બારસો નો અમે કીધું એ ભાઈ ને, પણ એ ભાઈ ના પાડે કે સાડે અગિયારસો કરી દઉં, એટલે ન જીતી.
હમ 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 હમ. એમ. હમ હમ.
હમ.
ઘર બેઠા ને ઘર બેઠા હાટું કરવું છે સાહેબ.
એમ. હા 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 હા.
હા, અને પાલો આપણે આવે ને, પાલો તો થાય. એ ભેંસ્યું છે મારી પાસે, દસ ભેંસ્યું છે.
હમ. એમ.
હા, બે ત્રણ ગાયું છે.
હમ હમ
એની હાટું જોવે છે ને, એટલે કે અહીંયા ભરી દીધું છે ગોડા ઓલ્યું ગોડાઉન છે ને, એ તમે આવીને જોવો તો તમને બધી ખબર જ પડે ને.
હમ હમ હમ.
બધી જમીન તમને દેખાડું, બધું વસ્તુ દેખાડું તમને.
ના, હું જોવા કઈ આવવાનું નથી. હું તો યુટ્યુબમાં મેલી આપણે વાતચીત થાય ને ઈ.
હા, મેં તમને ફોન વાડીએથી વાત કર્યો હતો, વાડીએ ખોડજી બાંધી હતી ને, હું લેવા ગયો હતો, એટલે ફોન તમને નાખીને મેં કર્યો હતો.
બરાબર ને? હા હા હા. બરાબર બરાબર. હમ હમ.
પછી તે પેલા તે મેં ફોન કર્યા હતા, ફોટા નાખ્યા હતા.
એમ. હમ હમ.
ના, ત્રણ ફોટા નાખેલા છે તમારા ફોનમાં.
પણ આ- પણ આટલી ડિટેલ વાત નહીં થઈ હોય આપણે.
ના ના, વાત સાચી નહીં, ના ના,
હા, વાત ન થાય ત્યાં લગી ન આવે. ફોટા ખાલી મોકલી રાખો તો ન આવે. બરાબર ને?
વાત નહીં થઈ એટલી. હા હા
હા, વાત થાય તો ઉમેરીએ કે ને યુટ્યુબમાં તો ખાલી ફોટા તો ખાલી દેખાય, વાતચીતમાં તમારો બાયોડેટા આખો આવી જાય ને એમ.
હા, બરોબર. હા, એટલે હું શું કહું, આપણે સાહેબ, આપણે કેવા ગણે છે સાહેબ?
બરાબર. હા હા. મારી જ્ઞાતિની તમારે ક્યાં જરૂર છે? તમારી જ્ઞાતિની જરૂર પડે?
કહું નહીં નહીં નહીં, કહું છું તોય
નહીં, તમારી જ્ઞાતિ કઈ છે? મારા તો લગ્ન નહીં, મારા લગ્ન થઈ ગયા છે એટલા માટે.
મારી કાઠી દરબારો.
એવું તો હા.
ના ના, એટલે નથી પૂછતો. આમ જો સાહેબ, અવળું કેમ અવળું કેમ આવું લ્યો છો હે સાહેબ?
હા, નહીં તો હું જ્ઞાતિ કહી દઉં મને હું નહીં, અવળું અવળું નથી લેતો, આ તો હું વાત કરું છું.
અરે મને બધી નો ખબર હોય
હા, બસ હા એમ.
હે કે કઈ રીતે વ્યવસ્થિત બોલો છો, કઈ રીતે નહીં, એટલે ત્યાં ફોન આવ્યો હોય, નગર તો પછી જણાશે સાહેબ.
ના, કાંઈ વાંધો નહીં. હા હા, બરાબર. હા હા, સાચી વાત સાચી વાત.
આવું કરાવવા વાળા હું તો ફોન ન કર્યો હોય, તમે કઈ રીતે બોલો છો, કઈ રીતે તમારું વર્તમાન છે, આમાં આખી જિંદગી તમારું જીવવી ક્યાં સુધી ભૂલવાનું ન હોય.
હા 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 હા.
શું?
હા, ના ના, સાચી વાત સાચી વાત છે. ના ના, કઈ વાંધો નહીં. તો તમારે એમ નહીં, આટલું બધું તમારે આગળ અ, છે ખેતીવાડી ને બધું, તો તો આમ મોડું કેમ થયું?
હા,
આ પાંત્રીસ વર્ષ ચોત્રીસ પાંત્રીસ કેમ થઈ ગયું?
એમાં શું થયું કહું તમને, તમને કહું, એમાં હું ભણ્યો દસ બાર વર્ષ, બરોબર?
હા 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 હા, બરાબર બરાબર. હા
પછી ચાર પાંચ સો ઠેકાણે હતું અમારે મામા ફૂઈના એમાં, પણ મેં હારું મળું હારું મળું હારું મળું કરી રાખ્યો ને, એમાં આવડું આ થયું બધું.
હા હા હા, થાય થાય, બરાબર. હમ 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 હમ. હે હે. હા હા. અને હવે થઈ ગયું મોડું.
શું કહું, હારું મોડું કર્યું ને એના હિસાબે.
હા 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 હા. બરાબર બરાબર બરાબર. ઠીક ઠીક રહેવાનું.
અત્યારે એક મામા છે, પણ પોતે મેં પણ એમને ના પાડી દીધી.
હમ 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 હમ.
હવે શું કામનું કીધું, તમારે લેવા થતા નથી મારે કીધું.
હે હે હે. બરાબર બરાબર બરાબર.
હાલો
હા હા હા, બોલો બોલો. હલો, હા, કેમ કપાઈ ગયો?
હાલો, નહીં ગમે એ થયું હોય, મેં હાલો હાલો બે વાર કર્યું, કપાઈ ગયો ફોન.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હા, હું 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 કહેતા હતા બીજું હતું એમ.
બોલો એટલે બીજી વાત નહીં. અહીંયા અત્યારે હજી મારા મામાની ઘરે એક દીકરી છે ને, એ નાની ઉંમરની છે, તો એ કે છે બે વર્ષ કે લગ્ન નું ખમી જાય, બરોબર?
હા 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 હા
ખમવું પડે એવું તો ત્રણ ચાર વર્ષ છે, એ કે અમે જેવી, બરોબર?
હા, બરાબર. હમ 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 હમ.
ના ના કીધું હવે કરવા નથી થતા ન્યા.
બરાબર બરાબર, સમજાય સમજાય.
તો તો પેલા સમજે નહીં પેલા જ.
હા, પહેલાથી કેવું જોઈએ, સાચી વાત સાચી વાત.
હા,
હમ હમ હમ. બરાબર બરાબર.
એટલે એમને તો આપણે ના પાડી દીધી છે.
ઠીક ઠીક ઠીક.
અને દીકરી નાની છે.
એમ, હા હા.
હા,
બરાબર બરાબર.
આપણે તો અહીંયા કોઈ પણ બાય માણા હોય ને ને ઘરથી કોઈ બહાર નીકળવાનું નથી, બરોબર?
હા હા હા, સમજાય સમજાય.
એક રાંચીને એક રોટલા,
હમ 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 હમ.
એ એક તકલીફ છે સાહેબ.
પરિવારમાં કોણ કોણ તમારી હારે રહેવામાં?
કોઈ નહીં, અત્યારે તો હું એકલો જ છું.
તો અત્યારે રસોઈ કોણ?
ટિફિન મોટા ભાઈ છે ને ત્યાંથી ટિફિન લઈ જાઉં છું સાંજે બપોરે.
હા હા. છે.
અત્યારે એકલો જ છું હું.
મકાન ઘરના છે?
હા, ઘરે ઘરના હો મકાન, બધાને નોખા નોખા મકાન છે ચારે ભાઈઓ.
હું સગવડ છે મકાન? હું આમ આમ સગવડ શું હશે મકાન?
હે,
મકાનમાં આમ સગવડ શું હોય છે?
મકાનમાં છે આપણે ટાય નાખેલી છે, લાદી નાખેલી છે,
ને રૂમ કેટલા છે એમ?
રૂમ બે રૂમ અને એક રોહડું.
છે. કેટલા વારમાં હશે?
એમ તો ફળિયું ને એવું ગણો તો બહુ મોટું છે.
હે, મોટું એટલે પાંચસો તો વારે છે.
હા, મોટું એટલે આપણે ભેંસ્યું ને એવું બાંધીએ ને.
છે છે. એમને તો ભેંસું ને એવું છે તો એ તો આવનાર ને કામ કરવું જ પડે ને, દોવાનું ને બધું ન કરવું?
ના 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 ના,
તો એ માણસ રાખ્યો છે.
બીજા અમારા ભરવાડ છે ને એના મહિને આપી દેવાના પૈસા.
હા હા હા. પછી એક નીણ પાણી બધું એ કરી નાખે.
ના, એમ આપણે નીણ તો પછી સવારમાં તો હું કરું છું, ખોટું બોલીશ નહીં.
હમ. હા, બરાબર બરાબર.
સવારમાં હું કરું છું, પણ હાંજક નહીં આવે ને એ નીણ ને ખોળ ને એવું દઈ અને દોઈ અને પછી વ્યા જાય.
હમ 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 હમ. ના ના ના. હા હા. છે. દૂધ તો વેચતા હશો ને?
પછી સવારમાં આવે. હે,
દૂધ તો વેચી નાખતા હશો ને?
હા હા, દઈ દઉં છું બધું. તો
હું આમ લીટરનું શું આવે?
લીટરના ક્યારેક બેતાળીસ રૂપિયા પડે, ક્યારેક પચાસ રૂપિયા પડે.
બરાબર બરાબર. ડેરીમાં નહીં આપતા?
જેરીમાં જેરીમાં.
ડેરીમાં જ આપો છો ને?
હા, આમ તો કોઈ લઈ એવું નથી.
ઠીક ઠીક ઠીક. બરાબર બરાબર.
અને ફેટમાં ફેટ ઉપર આધાર રહી.
પેટ ઉપર જ હોય ને તો બરાબર છે.
હા, ફેટ ઉપર.
આમ તમારે કરવાનું થાય તો તમારા સમાજમાં કે બીજો કોઈ સમાજ હાલે?
નહીં, બીજો સમાજ હાલે. હા હા
હાલે ને, ઠીક. હા. પછી છૂટાછેડા વાળું હોય કે એકતા હોય?
હા હા, તમ તાર.
હાલે ને?
હા હા હા.
હાલે ને? બાળક હારે હોય તો?
ના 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 ના, તો નહીં નહીં નહીં.
તો નો હાલે, બરાબર ને? હા હા, કાંઈ વાંધો નહીં. તો તમારો વોટ્સએપ છે આ મોબાઈલમાં તમારે?
આવડા મોબાઈલ આમાં નથી હો, બીજો ઘરે પીડ્યો એમાં છે.
હા, તો મેળ નહીં આવે પાછો.
કેમ?
કેમ કે તમે બીજા નંબરથી મોકલશો ફોટો તો આપણે વાતચીત આ નંબરમાં કરી હોય તો ભેગું ન થાય ને એમ.
હા,
આ નંબરથી તમારે મોકલવો પડે મને ફોટો તમારો.
આમાંથી ફોટો મોકલવો પડે.
હા, તો ભેગું થાય ને.
હા, હાલો, કલાક કલાક પછી આ તમારા ફોનમાં ફોટો મોકલાવી દો, બરોબર?
હા, તમે સાંભળ્યા નહીં હો મારા વિડીયો. હા, આપણે આ નંબરથી મોકલશો ને?
હા, હું અહીંયા જાઉં ને કઈક કરાવું આ ફોન ને, બરોબર?
હા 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 હા, જો બીજાથી મોકલો ને તો મને ફોન કરજો પાછો, બરાબર ને?
હા, ના ના, તમે આનું કીધું ને.
હા, તો તો આમાં જ કરાવી નાખજો, કાંઈ વાંધો નહીં.
હા, આનું જ કરાવી નાખું, બરોબર ઓલ્યું.
હા હા, પાક્કું પાક્કું, મોકલો, કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મેલશું હો.
હો, એ આવો સર.
એ એ હા હા, ભલે ભલે ભલે. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.